હેલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું આલુ પરોઠા, જે બાળકોથી લઈને મોટાને બધાને જ ભાવે તેવા ખૂબ જ ટેસ્ટી એવા આલુ પરોઠા આપણે ખૂબ જ સરળ રીતથી ઘરે બનાવીશું. હું તમને એક નવી ટ્રીક શીખવાડીશ, જેથી તમારા આલુ પરોઠા બિલકુલ ફાટશે નહીં અને બટેકાનો માવો બિલકુલ પણ બહાર નીકળશે નહીં. તો આપણે એક નવી ટ્રીક સાથે આલુ પરોઠા બનાવવાનું શરૂ કરીશું. તો નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ને બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેથી તમને અમારી નવી રેસીપીની નોટિફિકેશન જલ્દીથી મળી જાય. તો બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો હવે પાંચસો ગ્રામ બાફેલા બટેકા લેશું. તેને આપણે મેશરથી બધા જ મેશ કરી લેશું. એકદમ મેશ થઈ જાય તેવા મેશ કરી લેશું. તેમાં નાના નાના ટુકડા ન રહે તેનું ધ્યાન રાખીને સરસ મેશ કરી લેશું. બરાબર મેશ થઈ જાય પછી તેમાં ચોપ કરેલી એક નંગ મોટી ડુંગળી લઈ લેશું. હવે તેમાં ચોપ કરેલા લીલા મરચાં ત્રણથી ચાર નંગ લઈ લેશું. પછી જ તમને જેવી તીખાશ ભાવે તેવા તમે લઈ શકો છો. ઉપરથી ધાણા નાખીશું. સ્વાદ અનુસાર મીઠું લઈ લેશું. અડધી ચમચી હળદર લેશું. પછી તેમાં ધાણા જીરું નાખીશું. અડધી ચમચી જેટલું લાલ મરચું લઈ લેશું. હવે તેમાં થોડી દળેલી ખાંડ નાખીશું. શેકેલા જીરાનો પાવડર લઈ લેશું. અડધી ચમચી જેટલો આમચૂર પાવડર લેશું. થોડો ગરમ મસાલો લઈ લેશું. એક ચમચી ચાટ મસાલો લેશું. હવે આપણે વઘાર કરવાનો છે તેના પર, તો ગરમ તેલમાં થોડી રાઈ, થોડા રાઈ તતડે પછી તેમાં આપણે જીરું નાખીશું. લીમડાના પત્તા નાખી તેમાં થોડીક હિંગ નાખી દેશું અને જે આપણો મસાલો હતો તેના પર આપણે વઘાર રેડી દેશું, જેથી વઘાર પણ સરસ એક સરસ થઈ જાય. હવે બધો જ મસાલો મિક્સ કરી લેશું. આપણો માવો સરસ એકદમ બધા જ મસાલા ભળી જાય તેવી રીતે આપણે તેને મિક્સ કરી લેશું. મિક્સ કરીને હવે તેને સાઈડમાં મૂકી દેશું.
હવે રોટલીનો એક નાનો લુવો બનાવીશું અને તેને નાની એવી રોટલી બનાવી લેશું. બસ, સાઈઝમાં બહુ મોટી નથી કરવાની, થોડી જ રોટલી પતલી અને નાની બનાવવાની છે. એવી જ રીતે આપણે બે રોટલી બનાવી લેશું. બહુ જાડી રોટલી રાખવાની નથી. હવે આપણો મસાલો મૂકી દઈશું. મસાલાને રોટલી પર પાથરી દઈશું. સાઈડમાં બાકી સાઈડ બાકી રાખીશું અને માવો સરસ રીતે મૂકી દઈશું. હવે આપણે જે બીજી રોટલી બનાવી હતી તે રોટલીને આપણે તેના પર મૂકી અને કિનારી સાઈડમાં ચોંટાડી રહેશું. તો ફ્રેન્ડ, આવી રીતે કરવાથી તમારો માવો બિલકુલ પણ બહાર નહીં આવે અને આલુ પરોઠા બિલકુલ પણ ફાટશે નહીં અને ખૂબ જ સરળ રીતે તમે વણી પણ શકો છો અને સરસ બને પણ છે. આજુબાજુ રોટલી પર બધો જ માવો એક સરખો લાગી જાય છે. આવી રીતે આલુ પરોઠા બનાવશો તો તમારા રોટલા સરસ બનશે. આલુ પરોઠા તમને બનવા બનાવવામાં પણ ખૂબ જ ઇઝી લાગશે. હવે આપણે તેને શેકી લઈશું. મીડિયમ તાપે આપણે તેને શેકીશું. હવે તેને પલટાવી લઈશું. પલટાવીને તેને થોડીવાર આપણે રહેવા દેશું અને પછી તેના પર આપણે તેલ લગાવી દેશું. તમે આલુ પરોઠાને બટર અથવા તેલ કે ઘી ગમે તેના ગમે તેથી તમે તેને શેકી શકો છો. મેં અત્યારે તેલથી શેક્યા છે. તમે જોઈ શકો છો કે આખો આપણો આલુ પરોઠો ફૂલી ગયો છે. એવી જ રીતે આપણે બધા જ આલુ પરોઠાને બંને સાઈડ ખૂબ જ સરસ એવા શેકી લઈશું. એક પણ આલુ પરોઠો આપણો ફાટતો નથી. આવી રીતે વણવાથી તમને આલુ પરોઠા બનાવવાની ખૂબ જ સરળ રીતે તમે બનાવી શકશો. ફ્રેન્ડ્સ, આપણો આલુ પરોઠો તૈયાર છે. એવી જ રીતે આપણે બધા જ આલુ પરોઠા બનાવીને તૈયાર કરી લેશું. હવે આપણે આ આલુ પરોઠાને ચટણીની સાથે, ચા સાથે કે દહીં સાથે સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, તમને મારા આલુ પરોઠા કેવા લાગ્યા? બનાવો, ખાઓ અને કોમેન્ટ કરજો. તમારે કોઈ નવી રેસીપી શીખવી હોય તે પણ તમે મને કોમેન્ટમાં જણાવજો, જેથી હું તમને તે રેસીપી શીખવાડીશ. Thank you friends, enjoy.